નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર આજે માલવાહક રોપવે દુર્ઘટનાગ્રસ્ત થતા કરુણ બનાવ બન્યો છે. આજે બપોરે રોપવેમાં કેટલાક શ્રમિકો સવાર હતા, ત્યારે રોપવેના ટાવરમાં તકનીકી ખામીના કારણે ટાવર નમી પડતા અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક દુર્ઘટનામાં છ શ્રમિકોના મોત નીપજ્યા હોવાનું પ્રાથમિક અહેવાલોમાં જાણવા મળે છે. મૃતદેહોને તાત્કાલિક હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ હાલોલના ધારાસભ્ય અને ડીવાયએસપી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા છે અને પરિસ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. આ દુર્ઘટના એ સમયે બની છે જ્યારે હાલોલ શહેરમાં ગણેશ વિસર્જનની શોભાયાત્રાઓ નીકળી રહી હતી. પરિણામે શહેર તથા આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરી અને દુઃખનો માહોલ જોવા મળ્યો હતો. પાવાગઢ સુપ્રસિદ્ધ તીર્થ સ્થળ હોવાથી અહીં બનેલી આ દુર્ઘટનાએ ભક્તો, શ્રદ્ધાળુઓ તથા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ અને ચિંતાની લાગણીઓ ફેલાઈ છે.
આજરોજ પાવાગઢમાં જે મટીરિયલ રોપવે આવેલો છે કે જે મંદિરના વિકાસના કામ માટે જે નીચેથી સામાન લઈ જવાનો હોય, એ રોપવેનો વાયર અચાનક તૂટી જતા એમાં જે સવાર છ લોકો હતા એના દુઃખદ મૃત્યુ થયેલા છે. હાલમાં એ લોકોને હાલોલ ખાતે હોસ્પિટલ ખાતે લાવી ઇન્ક્વેસ્ટ ભરીને એમની પીએમની કાર્યવાહી ચાલુ કરેલી છે.
સ્થાનિક લોકો હતા સર કે પછી કોઈ મજૂર હતા?
એ એમના જે બે ઓપરેટરો છે એ જમ્મુ કાશ્મીરના રહેવાસી છે, એક રાજસ્થાનના હતા અને બાકીના ત્રણ અહીંયા ગુજરાતના છે. પણ ડિટેલમાં હજી ક્યાંના રહેવાસી છે, બધી ક્યાં રહે છે એની તપાસ ચાલુ છે.
અને પ્રાથમિક દ્રષ્ટિએ ઘટનાનું કારણ શું છે સર?
પ્રાથમિક દ્રષ્ટિએ જ અમે કહીએ છીએ આપને કે એનું જે ઘટનાનું કારણ છે એ એનો વાયર તૂટી જવાના કારણે ખબર પડી છે. ડિટેલમાં એફએસએલને બોલાવ્યા પછી આગળની આપને ખબર પડશે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.